કલ્પના કરો એક એવા મહેલની જે જમીનની ઉપર નહીં પણ નીચે બનેલો હોય. ગુજરાતના પાટણમાં એક એવી જ અજાયબી સદીઓ સુધી દુનિયાથી છુપાયેલી રહી. તો ચાલો આજે એના રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. આ જુઓ, આ છે રાણી કી વાવ. આ કોઈ સામાન્ય વાવ કે પાણીનો કૂવો નથી. આ તો જમીનની અંદર કોતરેલો એક આખો કલાત્મક મહેલ છે. એની દિવાલો પર નજર કરો, હજારો મૂર્તિઓ, જાણે પથ્થરોમાં પ્રાણ ફૂંકાયો હોય. પણ સૌથી મોટો સવાલ તો એ છે કે આટલી મોટી સાત સાત માળ ઊંડી રચના આખરે સાતસો વર્ષ સુધી ગાયબ કેવી રીતે રહી? ક્યાં ખોવાઈ ગઈ હતી આ અજાયબી? ચાલો જાણીએ આની પાછળની કહાણી. આ વાવની કહાણી જાણવા માટે આપણે લગભગ હજાર વર્ષ પાછળ ઇતિહાસના પાના ઉથલાવવા પડશે. આ કોઈ રાજા મહારાજાના રહેવાનો મહેલ નહોતો. ના, આ તો એક રાજાની યાદમાં બનાવવામાં આવેલું એક ભવ્ય સ્મારક હતું. એટલે કે આની પાછળ એક પ્રેમ અને યાદની ગાથા જોડાયેલી છે, જે ખરેખર અનોખી છે. વાત છે અગિયારમી સદીની, જ્યારે અહીં સોલંકી વંશનું રાજ હતું. ત્યારે રાણી ઉદયમતીએ ઈસવીસન દસો ત્રેસઠની આસપાસ પોતાના પતિ રાજા ભીમદેવ પ્રથમની યાદમાં આ વાવનું નિર્માણ શરૂ કરાવ્યું. વિચારો, એક રાણી તરફથી પોતાના રાજા માટે આ કેટલી મોટી અને સુંદર શ્રદ્ધાંજલિ હતી. અને આ અદ્ભુત વાવ આવેલી છે આપણા ગુજરાતના પાટણ શહેરમાં. પાટણ, જે એક સમયે સોલંકી સામ્રાજ્યની ભવ્ય રાજધાની ગણાતું હતું. તો આ વાવ બની તો ગઈ, પણ પછી એવું તો શું થયું કે આખી વાવ સદીઓ સુધી ધરતીના પેટાળમાં સમાઈ ગઈ? ચાલો હવે એ રહસ્ય જાણીએ. આની પાછળ એક કુદરતી પ્રક્રિયા જવાબદાર છે, જેને કહેવાય છે સિલ્ટેશન, એટલે કે કાપ જમા થવો. બહુ સીધી વાત છે, જ્યારે નદી વહે છે ત્યારે એ પોતાની સાથે માટી, રેતી, કાપ બધું જ ઘસડીને લાવે છે અને સમય જતાં આ બધું ધીમે ધીમે જમા થતું જાય છે. અને બસ રાણી કી વાવ સાથે પણ કંઈક આવું જ બન્યું. કહેવાય છે કે નજીકમાં વહેતી સરસ્વતી નદીમાં એક ભયંકર વિનાશકારી પૂર આવ્યું અને એ પૂર આખી વાવને માટી અને કાંપના થર નીચે દબાવી ગયું. એ એવી રીતે દટાઈ ગઈ કે જાણે ત્યાં ક્યારે કશું હતું જ નહીં. અને પછી સદીઓ પસાર થઈ ગઈ. તેરમી સદીમાં જે વાવ ધરતીમાં સમાઈ તેની ફરીથી શોધ થઈ છેક ઓગણીસો ને ચાલીસના દાયકામાં. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે આ જગ્યાને ફરી શોધી કાઢી અને પછી ઓગણીસો એંશીના દાયકામાં શરૂ થયું એને પાછી બહાર કાઢવાનું અને એના મૂળ સ્વરૂપમાં લાવવાનું ભગીરથ કાર્ય. તો હવે જ્યારે આ ખોવાયેલો ખજાનો પાછો મળી ગયો છે, તો ચાલો એની અંદર એક ડૂબકી મારીએ અને જોઈએ કે આ ઊંધા મંદિરની અંદર શું શું છુપાયેલું છે.
આને આ ઊંધું મંદિર કેમ કહેવાય છે? કારણ કે એની ડિઝાઇન જ એવી છે. સામાન્ય મંદિર ઉપરની તરફ જાય છે, જ્યારે આ વાવ નીચે ધરતીના ગર્ભમાં ઉતરે છે. આ માત્ર પાણી ભેગું કરવાની જગ્યા નથી, પણ પાણીની પવિત્રતાને સમર્પિત એક ભૂગર્ભ તીર્થ છે. અને આ કોઈ નાની સૂની રચના નથી. એમાં એક બે નહીં, પણ પૂરા સાત માળ છે. દરેક માળ પરથી નીચે ઉતરતા જાઓ, જાણે કોઈ રહસ્યમય દુનિયામાં પ્રવેશ કરી રહ્યા હોઈએ. કેટલી ઊંડી હશે એવો વિચાર આવે તો સાંભળો, લગભગ સત્તાવીસ મીટર ઊંડી છે. એટલે કે જમીનની નીચે લગભગ નવ માળની બિલ્ડિંગ ઊભી હોય એટલી ઊંડી. અને લંબાઈ લંબાઈ છે ચોસઠ મીટર, એટલે કે ખાસ્સી લાંબી છે. આ આંકડા જ એની ભવ્યતાની સાબિતી આપે છે. પણ આ વાવની ખરી સુંદરતા તો એના શિલ્પોમાં છે. અહીં પાંચસોથી પણ વધારે મુખ્ય મૂર્તિઓ અને હજારથી પણ વધારે નાની નાની કોતરણીઓ છે. આખી વાવ જાણે કે પથ્થરમાંથી બનેલી એક આર્ટ ગેલેરી હોય એવું લાગે છે. દરેક શિલ્પ જાણે જીવંત થઈને પોતાની વાર્તા કહેતું હોય. આ મોટાભાગની કોતરણી ધાર્મિક અને પૌરાણિક કથાઓ પર આધારિત છે. ખાસ કરીને ભગવાન વિષ્ણુના દસ અવતારોને અહીં મુખ્ય સ્થાન આપવામાં આવ્યું છે. અને આ બધી કલાકારી જે શૈલીમાં થઈ છે એ છે મારુ ગુર્જર સ્થાપત્ય શૈલી, જે એની બારીક અને સુંદર કોતરણી માટે જાણીતી છે. તો ચાલો ફટાફટ મુખ્ય વાતો પર એક નજર નાખી લઈએ. જગ્યા છે પાટણ, ગુજરાત. શૈલી છે મારુ ગુર્જર. લંબાઈ ચોસઠ મીટર, પહોળાઈ વીસ મીટર અને ઊંડાઈ પૂરા સત્તાવીસ મીટર. આ આંકડા જ બધું જ કહી દે છે. તો આ તો થઈ ઇતિહાસ અને કળાની વાત. પણ આજે, આજના સમયમાં રાણી કી વાવનું શું મહત્વ છે? એને દુનિયામાં શું સ્થાન મળ્યું છે? ચાલો એ જોઈએ. આ જે તકતી દેખાય છે એ માત્ર પથ્થરનો ટુકડો નથી. આ એક સત્તાવાર મહોર છે, જે આ જગ્યાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને દુનિયાભરમાં માન્યતા આપે છે. અને એ સૌથી મોટી માન્યતા મળી વર્ષ બે હજાર ચૌદમાં, જ્યારે યુનેસ્કોએ રાણી કી વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટ એટલે કે વિશ્વ ધરોહર સ્થળ તરીકે જાહેર કરી. આ એક બહુ મોટું સન્માન છે. યુનેસ્કોના શબ્દોમાં કહીએ તો આ ભૂગર્ભ જળ સ્થાપત્યનું એક અસાધારણ અને વિશિષ્ટ ઉદાહરણ છે. આનાથી જ ખબર પડે છે કે આખી દુનિયા માટે આ વાવ કેટલી ખાસ છે. રાણી કી વાવની આખી કહાણી આપણને એક વિચારતા કરી મૂકે છે કે હજી આવા કેટલાય અદ્ભુત સ્થાપત્યો, કેટલીય શ્રેષ્ઠ કૃતિઓ આપણી જ ધરતી નીચે દબાયેલી હશે, બસ કોઈના દ્વારા ફરીથી શોધવાની રાહ જોતી.